Rajkot સ્થિત ગુર્જર સુથાર જ્ઞાતિના ઉદ્યોગપતિ શ્રી અમુભાઈ ભારદિયાના નિવાસ સ્થાને એક ડિનર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી શ્રી પરષોત્તમભાઈ રૂપાલાની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સાથે રાજ્યસભા સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, ધારાસભ્ય શ્રી દક્ષિતાબેન શાહ તથા Rajkot ભાજપ મહામંત્રી શ્રી વિરેન્દ્રસિંહ અને માધવભાઈ દવે, પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot ના અગ્રણીઓમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot ના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ઉપાધ્યક્ષ શ્રી જગદીશભાઈ સોંડાગર, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ તલસાણિયા, ટ્રસ્ટી શ્રી વિન્યભાઈ તલસાણિયા, ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ ભાડેશિયા, કારોબારી સભ્ય શ્રી હર્ષદભાઈ બકરાણીયા, શ્રી Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળના મંત્રી શ્રી નટુભાઈ ભારદિયા, ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ પંચાસરા, શ્રી ગુર્જર સુતાર કન્યા છાત્રાલયના ચેરમેન શ્રી જગુભાઈ ભારદિયા, ટ્રસ્ટી શ્રી મગનભાઈ બોરાણીયા, શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot ના પૂર્વ અધ્યક્ષ શ્રી ત્રંબકભાઈ જોલાપરા, ઇક્વિટી હ્યુન્ડાઈ વાળા શ્રી વિજયભાઈ તલસાણિયા, યુવા ઉદ્યોગપતિ શ્રી જિગ્નેશભાઈ સંચાણિયા, જાણીતા ન્યુરોફિઝિશિયન ડોક્ટર રોશન મિસ્ત્રી અને ગજ્જર સર્વિસ ગ્રુપ અને શ્રી વિશ્વકર્મા ધૂન મંડળના કારોબારી સભ્ય અને યુવા એન્કર મોટિવેશનલ સ્પીકર શ્રી નીતિનભાઈ બદ્રકિયા સાથે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી અમુભાઈ ભારદિયાએ મહેમાન શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાનું સાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં ડિનર પાર્ટી સાથે પરિચય પણ યોજાયો હતો, જેમાં શ્રી અમુભાઈ ભારદિયાએ જ્ઞાતિજનોના અગ્રણીઓ તથા અન્ય મહાનુભાવોનો પરિચય ઉપસ્થિત મહેમાન શ્રી પરષોત્તમભાઈ રૂપાલાને કરાવ્યો હતો. શ્રી પરષોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું કે વિશ્વકર્મા સમાજનું ગર્વ છે કે જો કોઈ પ્રથમ નામ સરકારના ચોપડે ચડ્યું હોય તો શ્રી વિશ્વકર્મા ભગવાનનું છે. તેથી શ્રી વિશ્વકર્મા સમાજ માટે આ ગર્વની વાત છે. સાથે જણાવ્યું કે સમાજ હંમેશા ભાજપ તરફેણમાં રહ્યું છે અને આગળ પણ ભાજપ તરફેણમાં રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી. સમાજના ઉદ્યોગપતિ શ્રી અમુભાઈ ભારદિયાએ જણાવ્યું કે આ સમાજ સાથે રાજકીય આગેવાનોની મુલાકાત એક શુભેચ્છક મુલાકાત હતી અને હું આશા રાખું છું કે આપણો સમાજ પણ રાજકીય ક્ષેત્રે આગળ વધે.
હું અમુભાઈ ભારદિયા અને ગજર, આપ જેવું જાણો છો, આજે ભાજપના દરેક મહાનુભાવોના માધ્યમથી અને આપણી જ્ઞાતિના દરેક મહાનુભાવોના માધ્યમથી જે રૂપકલા સાહેબે આપણા ઘરે જમવાનું આમંત્રણ સ્વીકાર્યું અને મારી સાથેના આપણા જ્ઞાતિના બંધુઓ, મારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ મિત્રો, મારા વેપારી મિત્રો અને અન્ય પાડોશી મિત્રો સૌ સાથે મળીને ખૂબ સારો એવો ટાઈમ આપીને ખૂબ સત્સંગ કર્યો, ખૂબ અતિ આનંદ થયો. અને આપણી જ્ઞાતિનું તો ગૌરવ છે જ, પણ આપણી જ્ઞાતિમાંથી પણ આ બાને કોઈ પણ લોકો આગળ આવે, કોઈ પણ જગ્યાએ કાંઈ પણ મદદની જરૂર પડે તો આપણે આ લોકોની રજૂઆત કરીને લઈ પણ શકીએ. અને રામભાઈ મોકરિયા, શ્રી રમેશભાઈ ટીલારા, દર્શિતાબેન સાથેના અન્ય એના મહાનુભાવો જે મારા પણ પરમ મિત્રો છે, આજે ઘણું પણ રાહ જોઈને બધા મિત્રોએ ભોજન પણ લીધું અમારી સાથે અને એ બાને અમારા ઘરે સૌના સાથ અને સહકારથી અને અમને જે લાભ મળ્યો, અમારી ઇન્ડસ્ટ્રીને જે લાભ મળ્યો એ બદલ હું સૌનો આભારી છું. અને ખૂબ જ આપણી જ્ઞાતિનું પણ સરકારના માધ્યમથી કે આપણા જ્ઞાતિના ભાઈઓથી ખૂબ જ આગળ Rajkot આપણું મોટું શહેર છે, આપણું સારું નામ છે, ભાજપનો અત્યારે માહોલ છે. મોદી સાહેબ સુધી હું તો મળેલો પણ છું, અગાઉ પણ મોદી સાહેબની સાથે છું, આજે પણ છું. આ જ ઘરની અંદર મોદી સાહેબ જ્યારે પહેલાં સીએમ બન્યા ત્યારે પણ અમે આ ઘરની અંદર એમની સભા રાખેલી અને પ્રથમ વખત મોદી સાહેબના ભાઈ હું અને રામભાઈ અને એક અમારા બલવીરસિંહ જાડેજા એ લોકો અમે સાથે મળીને 300 માણસની એક વિઝિટ પ્રથમ એવી Rajkot ની અંદર આ એરિયામાં આ વોર્ડમાં કરેલી. એનું પણ અમને ગૌરવ છે કે આજે એ જ મોદી સાહેબ જે આપણા પીએમ તરીકે છે અને હજુ પણ આગળ વધશે, આજે આપણા દેશનો ખૂબ વિકાસ કરે છે. સાથે સાથે આપણા ભાઈઓનો, અમારા ઇન્ડસ્ટ્રીઝનો, અમારા કારખાનાવાળા ભાઈઓનો ખૂબ જ વિકાસ સારો છે. અને આપણા દેશનો અત્યારે જ જોઈએ તો આપણે જે શેરબજાર માર્કેટ છે એટલે ઊંચી જઈ રહી છે અને વર્લ્ડમાં આપણું નામ છે. કારણ કે હું તો વર્લ્ડમાં ફરું છું એટલે મને ખબર છે, જાપાન જાઉં, જર્મની જાઉં તો ત્યાં પણ આપણા વડાપ્રધાનથી સૌ ખુશ એટલા છે કે આપણું નામ આગળ આવે છે. એના માટે આજે અમે ખૂબ જ આભારી છીએ અને ખરેખર કે ભાઈ આગળ જતા bhajap ખૂબ જ આગળ આવશે, વડાપ્રધાન સાહેબને ખૂબ આગળ જતા આનાથી પણ એના પછીની ટર્મ્સમાં પણ આવે તો આપણા દેશનો, આપણા ગામનો, આપણા Rajkot નો, આપણા રાજ્યનો પણ આની અંદર વિકાસ થશે. અને આપણા ભાઈઓને પણ હું એટલું જ કહું છું કે આપણે સૌ સાથે મળીને સારી રીતે ભાજપને પણ મદદ કરીએ, આપણા ભાઈઓને પણ મદદ કરીએ, આપણી જ્ઞાતિને પણ મદદ કરીએ ખૂબ આપણી જ્ઞાતિને ઘણી જરૂર છે. આપણે સમજીએ છીએ કે આપણો કારીગર વર્ગ છે તથા હોશિયાર છે, એ વિશ્વકર્માનું નામ એ મોદી સાહેબે એટલું બધું ઉપાડીને જાહેર કર્યું છે કે આપણા વિશ્વકર્માને કોઈ યાદ નહોતું કરતું કે જે આ મોદી સાહેબે વિશ્વકર્માના દીકરાને લડાવ્યા, આપણે એના ખૂબ આભારી છીએ. તો હું તો દરેક જ્ઞાતિ અગ્રણીઓને પણ વિનંતી કરું કે આપણા વિશ્વકર્માનું નામ ઉજળું કરજો, વિશ્વકર્માનું નામ આગળ આવે, દેશનું નામ એના ખરેખર આગળ આવે. આપણે ખરેખર એક આર્કિટેક્ટ જ છીએ. આપણા દાદા વિશ્વકર્મા આર્કિટેક્ટ જ હતા, એટલે આપણે એના પુત્રો છીએ. પણ આપણામાં પણ ખૂબ વિશ્વકર્મા દાદા હિંમત આપે અને સૌને સહકાર આપે. જય વિશ્વકર્મા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.